મુંબઈ શહેર સહિત આખા ભારત માટે ભીના ભીના શુભ સમાચાર છે. હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે જાહેર કરાયું છે કે નૈઋત્યની વર્ષા ઋતુનું આગમન કેરળના સમુદ્રમાં બે દિવસ વહેલા શરૂ થયું છે, તો સાથોસાથ પૂર્વ ભારતમાં પણ વર્ષા ઋતુ આગમનને બે દિવસ વહેલા થયું છે. આમ દક્ષિણ ભારત અને પૂર્વ ભારતમાં એમ બંને પ્રદેશમાં ચોમાસાનું આગમન એક સાથે થયું છે. એટલું જ નહીં, હવામાન વિભાગે એવા મજબૂત વર્તારો પણ આપ્યો છે કે નૈઋત્યની વર્ષા ઋતુના દક્ષિણના કેરળમાં અને પૂર્વ ભારતના આગમન સાથેના તમામ કુદરતી પરિબળો એટલા બધા સાનુકૂળ છે કે આજે એકત્રીસ મે મેઘરાજાની સવારી કેરળથી કર્ણાટક સુધી પહોંચી જવાની પૂરી સંભાવના વ્યક્ત કરાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.